ગેરરીતિ થયાનું માલૂમ પડતા મામલતદાર પુરવઠાની ટીમનો સપાટો. કોટડા સાંગાણીના સતાપરમાં 1.43 લાખનો રાશનનો જથ્થો સ્થગિત. કોટડા સાંગાણીના સતાપર ગામે વ્યાજબી ભાવની દુકાનમાં રાશનનો જથ્થો રાખવો જોઈએ તે ગેરરીતિ આચરવા માટે અન્ય જગ્યાએ રખાયાની શંકાના આધારે તપાસ કરાઈ હતી અને અન્યત્ર રખાયેલો 1.43 લાખનો જથ્થો કબજે લઈ દુકાનદાર સામે કાર્યવાહી કરી હતી. કોટડા સાંગાણીના સત્તાપર ગામે કલેક્ટરના આદેશ અને ડીએસઓના માર્ગદર્શન મુજબ અને કોટડા સાંગાણીના મામલતદાર જાડેજા અને પુરવઠા નાયબ મામલતદાર મોરાડિયા દ્વારા દીપકભાઈ બાબરિયાની વ્યાજબી ભાવની દુકાનની તપાસણી કરવામાં આવી હતી અને તેમાં ગેરરીતિ આચરી હતી. એટલું જ નહીં, તપાસ દરમિયાન દુકાનમાં જે રાશન અને જથ્થો રાખવાનો હોય તે દુકાનમાં મળ્યો ન હતો અને અન્ય જગ્યાએ રાખ્યો હોવાનું સામે આવ્યું હતું. એટલું જ નહીં, જે દુકાન ઉપર ભાવનું બોર્ડ અને સ્ટોકનું બોર્ડ કે જેમાં આ વિગતો લખવાની હોય છે તે પણ લખવામાં આવેલ ન હતી. આથી આ બધી ગેરરીતિ ધ્યાનમાં લઈ રાશનનો કુલ મળીને 1,43,553નો જથ્થો સ્થગિત કરાયો હતો અને આ અંગેનો રિપોર્ટ જિલ્લા પુરવઠા અધિકારી અને જિલ્લા કલેક્ટરને મોકલી અપાયો હતો. TV 18 news, Kotda Sangani.